પછી એની એપ્લાય થયા ને એપ્લાય થયા એટલે એને કંઈ આવ્યું નહીં ટૂંકમાં.
ત્યાંથી એમ્બેસીમાંથી.
હા હા, એપ્લાય થયા ઇમિગ્રેશનમાં તો એને છે ને પાછો એમને પાસપોર્ટ પાછો મોકલી દીધો ને કે તમે જે સ્પોન્સર છે ઓલું જે COS લેટર છે એ કે એ ખોટો છે, એ કે ભાઈ આ તો બીજી જગ્યાએ કામ કરે, અહીંયા તો કામ નથી કરતા એમ, તો એનું છે ને કેન્સલ કરી નાખે
હમ. હા. હમ. ઓકે.
અહીંની હોમ ઓફિસ, રાઈટ? એટલે હોમ ઓફિસ કેન્સલ કરી નાખે એનું લાઇસન્સ, એટલે વાત થઈ પૂરી. એટલે જે જે કામ કરતા હોય એનું પણ પૂરું થયું.
હા.
તો અહીંયા કામ કરતા એના માટે આ ખાસ જરૂરી છે કે આ પણ તમારે ચેક કરવાનું કે તમારી કંપની છે ને એ ચાલુ છે ને ભાઈ એનું બધું લાઇસન્સ તો એમ, રાઈટ? તો એ થઈ ગયું. પછી તમારે હવે સીઓએસ ને કે આ સાચું છે કે જેન્યુઅન છે કે નથી, તો એના માટે શું કરવાનું?
ઓહો.
તો કે એને માટે છે ને એની વેબસાઇટ જે છે ગવર્મેન્ટની વેબસાઇટ, રાઈટ, એમાં જવાનું.
હમ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
ભંડારાની જાજા જાજા સીતારામ જાજા જાજા.
હમ તો કઈ બધા ભંડારા બધા બરાબર છે ને, મજામાં છે ને, હવાણ છે ને?
તે
હમ હમ એટલે આજે છે ને એક બ્લોગમાં શું થયું હતું કે કોમેન્ટ એક આવી હતી ખાસ એ પહેલા ને ને એ ભાઈને શું થયું હતું કે એને છે ને કોઈ એને સર્ટિફિકેટ મોકલ્યું આ કોર્સ સ્પોન્સરશીપનો કોર્સ કહીએ એને, રાઈટ?
હમ. હા હા. ઠીક.
હવે સર્ટિફિકેટ અહીંયાથી એજન્ટ મોકલ્યો હે મોકલ્યો પણ પછી એની એપ્લાય થયા ને એપ્લાય થયા એટલે એને કંઈ આવ્યું નહીં ટૂંકમાં.
ત્યાંથી એમ્બેસીમાંથી.
હા હા, એપ્લાય થયા ઇમિગ્રેશનમાં તો એને છે ને પાછો એમને પાસપોર્ટ પાછો મોકલી દીધો ને કે તમે જે સ્પોન્સર છે ઓલું જે COS લેટર છે એ કે એ ખોટો છે એ કે.
હમ. હા.
તો આપણે તો શું ખબર પડે કે ભાઈ ખોટો છે કે સાચો, અહીંથી મોકલે આ એજન્ટો બધા, કે એજન્ટ હોય એજન્ટ થ્રુ બધું થતું હોય કામ એમ.
હા. હમ.
એટલે ભાંડાની જનરલી બધાને મિત્રોને કોઈને ખબર ન હોય ને આ વસ્તુના તો એમ, ને આપણે ન ખબર પડે એમ કે એવું કોઈ રીતે ખોટો આ બધું, કારણ કે કંઈક અત્યારે તો બધા કોમ્પ્યુટરનું તો વસ્તુ એવી છે કાંઈ ડિજિટલ ઇલેક્ટ્રોનિક અત્યારે કે એમાં તો ગમે છેડછાડ કરી લે અત્યારે માણસો, ગમે કરી શકે એમ.
હમ.
હમ એટલે ન કરવાના કરે આમાં તો બધા ધંધા એમ.
ઠીક.
એટલે એમાં છે ને ઓલા બિચારાને તો આખું પૈસા ભર્યા હતા બધું એ તો ફેલ ગયું એનું તો ટોટલી.
હમ.
ઉલટાનું કીધું, ઉલટાનું પાછું બેન કરી દીધું કે ભાઈ હવે હે ને તમે કોઈ દિવસ તમે જઈ નહીં શકો.
ઉણ આમાં ઓલા ત્યાંથી એપ્લાય થયા એને બેન કરી દીધો.
હા, તો શું કરે પણ એ કે તમે ફ્રોડ કર્યો છે એમ.
હા હા.
ફ્રોડ એની તો કંઈ કર્યો નતો બિચારે.
ઓહો, ઠીક.
હા, એટલે કોકનું કે તમે કોકનું મોકલી દીધું છે કેમ, એટલે આવું થાય ઘણું એમ.
હા હા.
તો આવું મને ખબર નતા, એટલે પછી મેં ફાઇન્ડ આઉટ કર્યું, ફાઇન્ડ આઉટ કરીને તપાસ કરીને પછી ખબર પડ્યા કે તો આના આના માટે શું એમ કે રસ્તો શું કાઢવો એમ.
ઓહો, ઠીક.
તો એનો રસ્તો છે એમ કે આવું કંઈ હોય તમારે ને આવું કંઈ તમારે આવ્યું હોય, માનો કે તમે એકવાર એપ્લાય થઈ ઓલા કોઈ એજન્ટને કીધું કે ભાઈ અમારે કેર વર્કનું વિઝા ઉપર જવું છે ને પૈસા દીધા હોય એમ, જનરલી માણસો લે છે એજન્ટ તો બધા લેતા જ હોય ને.
હમ. ઠીક. હા, એ પણ એનું કામ કરતો હોય તો લે તો ખરી ને.
હમ તો હવે એની એ તમે માનો કે પછી તમે કે કહો કે આ તો આટલા પૈસા ત્યારે આપવાના, પછી કે અમારે પછી એમાં શું એવી રીતે કી એજન્ટ અમુક કે ભાઈ જો અમે તમને કોર્સ કાઢી દઈએ ને પછી તમે એપ્લાય થવાનું,
હમ. હમ.
પછી એપ્લાય થયા પછી તમારે આવી જાય પછી એટલા પૈસા આપવાના. એટલે ઓલા શું કે ત્યાં સુધીના જો પેલા જે કોર્સ કાઢી દીધું હોય તો ત્યાં સુધીના પૈસા એ લઈ લઈએ એમ, ને પછી કે પછી અમારી જવાબદારી નહીં કે પછી તમને મળીએ ન મળીએ એમ.
હમ. એ તમારી.
હા, તો આવા બધા ફ્રોડ કરે આ લોકો એમ કે પૈસા માટે થઈને એજન્ટો કરે છે એમ, ટૂંકમાં કહેવાનો મતલબ. તો એની સામે આપણે શું કરવાનું? તો આપણે છે ને આપણે ચેક કરી શકીએ આપણે અહીંયા ઘરે બેઠા.
ઓહો, ઠીક.
એટલે હવે છે ને એ મારે તમને પાંડે વાત કરવી છે મિત્રોને બધા ખાસ કે આ છે ને આપણે ચેક કરી શકીએ કોમ્પ્યુટરમાં.
હમ.
તો એમાં કંઈ બહુ મોટું એવું બધું છે નહીં. પહેલાં તો છે ને કે કંપની અમુક વખતે કંપની ઉઠી ગઈ હોય, કંપની માટે અપડેટ એ પણ જરૂરી છે બહુ ખાસ, કારણ કે ઘણી કંપની છે ને અત્યારે ઉઠામણા થઈ જાય છે એમ, અથવા તો કેન્સલ કરી નાખે છે આ લોકો કંપનીના જે સ્પોન્સર લાયસન્સ હોય
ઓહો. હમ. હમ.
એ કંઈ કેન્સલ કરી નાખે છે, કારણ કે એની ઇરેગ્યુલારિટી કંઈક કરી હોય ને તો પછી એ લોકો કેન્સલ કરી નાખે.
ઠીક.
કોઈને બોલાવ્યા હોય ને એનો પછી અહીંયા આવી ગયા વર્કર ને પછી વર્કર બીજી જગ્યાએ ફાઇન્ડ આઉટ થયું હોય કે ભાઈ આ તો બીજી જગ્યાએ કામ કરે, અહીંયા તો કામ નથી કરતા એમ, તો એનું છે ને કેન્સલ કરી નાખે
હમ. ઓકે.
અહીંની હોમ ઓફિસ, રાઈટ? એટલે હોમ ઓફિસ કેન્સલ કરી નાખે એનું લાયસન્સ, એટલે વાત થઈ પૂરી. એટલે જે જે કામ કરતા હોય એનું પણ પૂરું થયું.
હા.
તો અહીંયા કામ કરતા એના માટે આ ખાસ જરૂરી છે કે આ પણ તમારે ચેક કરવાનું કે તમારી કંપની છે ને એ ચાલુ છે ને ભાઈ એનું બધું લાયસન્સ તો એમ, નહીંતર એ પણ જો ન હોય તો પણ પ્રોબ્લેમ થાય. ઘણા કામ કંપની વેચી નાખે, ઘણા બંધ કરી દે, આમાં તો કંઈક કરે છે એમ.
હમ. કંઈક થાય ને.
એટલે એવું નથી કે યુકેમાં કંઈ ન થતું હોય, એટલે હા એવું નથી ભરોસો મેળવવાનું કે યુકેમાં બધું જેટલું હોય બધું સાચું હોય, એવું કંઈ હોય નહીં એમ.
હમ.
બધી દુનિયામાં બધા કાગડા છે ને બધા કાળા જ હોય.
હા.
એટલે એ ખાસ ધ્યાન રાખવાનું. તો એમાં છે ને આપણે આપણે જો ચેક કરવી ને કંપનીનું, તો એ કંપનીનું એમાં છે, હું કોમ્પ્યુટરમાં તમને બતાવું, રાઈટ? છે ને આપણે જો લાયસન્સ જો ચેક કરવું હોય ને કોઈ પણ કંપનીનું કે સ્પોન્સરશીપનું કે એનું લાયસન્સ રિવોક નથી થઈ ગયું ને એવું કંઈ હોય ને, તો એનો આમાં હે ને આપણે જવાનું લાસ્ટ અપડેટમાં every time licence sponsor U K dot com, એમાં જવાનું.
હમ.
એમાં જો આ રજિસ્ટર ઓફ સ્પોન્સર્સ, આમાં આમાં આપણે જેને જેનું નામ નાખવું હોય એટલે ખબર પડે આપણે કે એનું લાયસન્સ ડિલીટ નથી થયું ને, એ જોવું હોય ને તો આમાં જોવાનું. એટલે સીધું આપણે નાખીએ, માનો કે સે મારું જ નાખવા દે, એલેસ્ટર હાઉસ, હે, અને સર્ચ કરીએ, જો આવી ગયું Alastair House care home, okay, worker rating, skill worker, tier two sponsor list, આની પણ એક વેબસાઇટ છે.
આમાં પણ worker આવી ગયું ને.
એટલે આમાંય તમે ચેક કરી શકો ડાયરેક્ટ જ કે કોઈ સ્પોન્સરશીપ માટે કોઈને કઈ કંપનીની ચેક કરવી હોય તો અહીંયા તમે કરી શકો આરામથી. ખાલી અહીંયા નામ લખો, માનો કે આપણે અહીંયા ચેસ્ટર લખીએ, ચેસ્ટરમાં છે કંઈ? જો આવી ગયું. સી, આ ચેસ્ટર, ચેસ્ટર અહીંયા એક ટાઉન છે, એના એની એમાં અંદર જો આ રહ્યું social work, worker rating, skill worker, skill worker જે, એટલે જેટલી જેટલી કંપનીઓ બધી આવી જાય એમાં ટૂંકમાં એમ તમારી ત્યાંની ચેસ્ટરની. એટલે તમારે માનો કે લેસ્ટર લખવું હોય તો લેસ્ટરની લખવી હોય અહીંયા તો you can write down Leicester, L Leicester અને સર્ચ કરો. જો આ લેસ્ટરની આવી ગઈ બધાય, એટલે બધી છે, આ બધા પાસે લાઇસન્સ છે.
એટલે એના થ્રુ તમે ચેક
કરી શકો એમ, બરાબર?
હા, ખબર પડતી હોય તો.
હા, એટલે એ પછી કંપનીનું માનો કે ચેક કરી લીધું આપણે કે બધું બરાબર છે, કંપનીનો કોઈ પ્રોબ્લેમ છે નહીં એમ, કંપનીનું અપ ટુ ડેટ એનું, કારણ કે અમુક દસ કંપનીઓ નવી ચાલુ ચાલુ થતી હોય, દસ કંપનીઓનું બંધ થતી હોય, એવું બધું થતું હોય.
હમ.
એટલે એ તો બધું તમને સર્ચ કરીને તમે બધા તાત્કાલિક એમ કે ચેક કરી શકો, એમાં કંઈ બહુ મોટી વસ્તુ નથી, રાઈટ? હવે એ થઈ ગયું. પછી તમારે હવે સીઓએસ ને કે આ સાચું છે કે જેન્યુઅન છે કે નથી, તો એના માટે શું કરવાનું?
ઓહો.
તો કે એને માટે છે ને એની વેબસાઇટ જે છે ગવર્મેન્ટની વેબસાઇટ, રાઈટ, એમાં જવાનું.
હમ. ઠીક.
એની જે વેબસાઇટ છે ને એમાં છે ને આપણે એપ્લાય થવાનું એમ કે ટૂંકમાં આપણે એમ એપ્લિકેશન જે રીતે કરીએ ને એ હું તમને બતાવું હમણાં, લ્યો. આવી ગયું. એટલે પછી આપણે ખબર નથી કે આ સાચું છે કે ખોટું છે, એને ચેક કરવાનું છે. તો આપણે શું કરવાનું? આમાં સ્કિલ વર્કર વિઝા જે આપણે છે ને આમ જો application for skill worker visa એવી રીતે સર્ચ કરીએ એટલે આમાં આવે. તો આ ગવર્મેન્ટની જ વેબસાઇટ છે, એમાં લખ્યું જો skill worker visa apply from outside the U K, એટલે એમાં જવાનું એમાં જવાનું અને એમાં છે ને એપ્લાય કરવાનું. Document you will need to apply બધું છે એનું. અહીંથી સીધું સ્ટાર્ટ કરવાનું, સ્ટાર્ટ નાવ. હવે where are you planning to live? તો કે ક્યાં? ઇંગ્લેન્ડ, સ્કોટલેન્ડ, Wales, એટલે અહીંયા તો આપણે આમાં કરવાનું. Go on that once. Do you have a E U passport કે એ તો નથી, તો કે નો, રાઈટ? ગો કન્ટિન્યુ અને select country, provide your biometric, કે તમારી પાસે ન હોય તો બાયોમેટ્રિક, એટલે આપણે India લખી નાખો. ચાલો, I N India.
India biometric આપણે એને દેવું પડે એમ. પછી I have identification location where I will provide by my biometric. Okay, I want to so go on this ones, then apply for skilled worker visa, right? આવી રીતે સ્કિલ વર્કર વિઝા માટે હવે એપ્લાય થવાનું. હવે જેવા એપ્લાય થાવ એટલે અહીંયા આવશે રજિસ્ટર, આ ઈમેલ લખવાનું અને પાસવર્ડ એનું બનાવવાનું. ગમે એ તમે મૂકી દો, ગમે એ કોઈ પણ, કે આ ઈમેલ નાખી દીધો, પછી આ પાસવર્ડ ગમે એ નાખી દીધો, સેવ એન્ડ કન્ટિન્યુ. જો આમાં આવ્યું ને સર્વિસ અપડેટ, રાઈટ, કે do you have a certificate sponsorship reference number? જો અહીંયા અહીંયા કરવાનું આપણે, તો કે આપણે કહીએ કે યસ, તો અહીંયા લખવાના. હવે હવે અહીંયા જો તમે આ ગમે કોઈ પણ સ્પોન્સરશિપ નંબર જો તમારી પાસે હોય ને તમે નાખો તો તરત ખબર પડી જાય કે તમારે સાચો છે કે ખોટો છે, રાઈટ? એટલે અહીંયા આપણે જો ગમે કોઈ પણ એક નાખો તમે ડી કે આવી રીતે ગમે નાખો, જોજો અહીંથી no enter number, this is not correct, see, નથી કરેક્ટ. એટલે અહીંયા તરત તમને ખબર પડી જાય, જો ખોટો હોય નંબર, નંબર ગમે એ ખોટો હોય તો તમને તરત જ એ જાય જ નહીં આગળની પછી, પડે ખબર? એટલે અહીંયા તરત તમને ખબર પડી જાય કે તમને કોઈ ફ્રોડ નથી કર્યું ને તમારી સાથે, અને નંબર તમને જે કોર્સ મોકલ્યું છે એ સાચું છે ને, રાઈટ? આ સીધે સીધો અહીંયા જ ફરક પડે તમને, એટલે અહીંયા ચેક કરી શકો તમે ટૂંકમાં. તો એ એ જોયું ને એમ, બરાબર?
ઠીક.
એટલે એ જો એ રીતે તમે કરો ને એટલે એ તમ થઈ જાય તમારે એમ, ચેક થઈ જાય.
હમ.
કારણ કે એ તમને થાય કે તો પછી કે કંઈ પ્રોબ્લેમ ન થાય, એમાં પ્રોબ્લેમ કે જો કંઈ ના થાય, આપણે કંઈ આપણે જ્યાં સુધી તમે ટોટલ પૂરેપૂરી એપ્લિકેશન ભરો નહીં ને એમ સેન્ડ ન કરો ત્યાં સુધી કંઈ એમાં કંઈ કોઈ વસ્તુ આ લોકોને કંઈ ખબર ન હોય એમ. કારણ કે ખબર એટલે કે આવા તો કેટલી એપ્લિકેશનો થતી હોય ને કેટલા ડેટા એમાં અંદર જનરેટ થતા હોય, એટલે એ ઓટોમેટિક થોડોક ટાઈમ પછી ડિલીટ ઓટોમેટિકલી કમ્પ્યુટરમાંથી થઈ જાય એના કમ્પ્યુટરમાંથી, રાઈટ?
હમ.
એટલે એને કંઈ લેવા દેવા છે જ નહીં આ વસ્તુને જ્યાં સુધી તમે, એટલે ચેક આ ટૂંકમાં આવી રીતે તમે ચેક કરી શકો, બરાબર?
ઓહો, ઠીક.
એટલે પછી જો પછી તો એવું હોય તો જ તમે આગળ વધી શકો, કારણ કે તો જ એપ્લિકેશન તમારી ઓપન થાય ને પ્રોસેસ આગળ તમે સ્ટાર્ટ કરી શકો, નહીં તો થાય જ નહીં.
ઠીક.
એટલે ત્યાં ચેક થઈ જાય. એટલે તમે છે ને હવે એજન્ટને એવું થાય ને એવું લાગે એટલે એજન્ટને પકડવાનો કે એજન્ટને પકડવાનો કે જે જેના પાસેથી કરવા હોય એને, હમ એટલે આ ખાસ ધ્યાન રાખવા જેવું છે વસ્તુ એમ ને, આ તો બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એમ, જેને આવવું હોય એના માટે અહીંયા યુકેમાં, કારણ કે હજી ઘણા માણસોને આવવું એવું નથી કે કંઈ પૂરું થઈ ગયું છે ને.
હમ.
પૂરું એટલે ડિપેન્ડન્ટને નથી બોલાવી દેતા, ડિપેન્ડન્ટ ન બોલાવી દે તો કંઈ નહીં, એકલા સિંગલ માણસ હોય તો એ તો આવે શકે ને, રાઈટ?
હમ.
એ તો વળી શું છે, સિંગલ માણસ આવે ને એ પાંચ વર્ષ કામ કરે, પાંચ વર્ષ કામ કરીને અહીંયા ઓલું મને સિટીઝનશીપ પછી મળી જાય, હક મળી જાય રહેવાનો, રહેવાનો હક મળી જાય, પછી સિટીઝનશીપ મળી જાય.
હા
તો એ બહાર પાછું જઈને પાછું હગાઈ કરે. બાઈ હોય તો બાઈ હગાઈ કરે ને ભાઈ હોય તો ભાઈ હગાઈ કરે ને પછી બે માણસ રહીએ ભેગા થા હપેના યુકેમાં. એવું થોડું હોય કે કઈ ન થાય, બરાબર ને?
હા
હપેન રહીએ તો વાંધો નથી, બાકી નહીં રહે ને. અહીં આવ્યા પછી પાછા બીજા એવા પ્રોબ્લેમ થતા હોય ઘણા યંગસ્ટર ને પાછું એવું બધે હોય ને કે ફેરવાનું આ ને તે, પણ એટલે એ પણ એ તો વેલ બિહેવ હોય એ જ કામ કરે કે પાંચ વર્ષની પાંચ વર્ષ કામ કરે એટલે ખબર પડી જાય કે ભાઈ આને કેટલી વીહી હો થાય, હે.
હમ.
એટલે એ તો જનરલી એવું થાય નહીં, આ તો અહવાની વાત થાય છે. એવું છે પાંદડાની તો
હા, તે આમાં તમારી કઈ ખબર પડતા નતા એટલે મેં સાંભળી ને.
નહીં. એવું કઈ તારે વાત કરવી તો બોલ લે.
આપણે કઈ આપણે વેલ બિહેવ કરે ને પૈયા જઈએ ધીરે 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 ધીરે.
અરે તો પાછું વરે કંઈક નવું લઈને વરે પાછું નવું કંઈક આવીશું ત્યારે વરે પાછા વરે મળશું, બરાબર ને?
હવે કોમેન્ટ કરશો પાછું, વરે પાછું કંઈક મળીએ જાણવાનું.
હા હા, એટલે આ તો બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એમ કે.
હમ હમ હા તો હમ.
હમ એ તો આવજો, બાય બાય ને હર હર મહાદેવ.
બાય. મહાદેવ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી.
હમ હમ.